શનાળા રોડ ઉપર બે બાજુ જે ડ્રેનેજ છે, ડ્રેનેજ છેલ્લા લગભગ કાલથી ઉભરાઈ રહેલી છે, જેના માટે અમારી ટીમ કાલે 2 વાગ્યાથી અહીંયા કામગીરી કરે છે. પરંતુ બે જેટિંગ મશીન અને બકેટ રિક્ષાના યુઝ કરવા છતાં અમારે પાણીનો નિકાલ થયું નથી. જ્યારે એનું સોર્સ જાણવાનો પ્રયત્ન કર્યો તો ખબર પડી કે અહીંયાથી પાણીનો નિકાલ ગેરકાયદેસર રીતે કરવામાં આવતું હતું. આ અંગે ભૂતકાળમાં પણ નોટિસો આપવામાં આવેલી છે. લાલ નોટિસ પણ અમે 17/7/25ના રોજ આપેલી છે અને એ સિવાય પણ અમે નોટિસો આપેલી છે. છતાં જે કાળજી બેસિક રાખવી જોઈએ, જેનાથી બીજા લોકોને તકલીફ ન પડે, નાગરિકોને તકલીફ ન પડે, એ રાખવામાં ન હોવાના કારણે આજે કાર્યવાહી જીપીએમસી એક્ટ અંતર્ગત કરવામાં આવી છે.
હવે આ ક્યારે ખોલવામાં આવશે, એની શું પ્રક્રિયા હશે?
હા, મૂળ તો જે સિસ્ટમ છે જેના કારણે પાણીનું નિકાલ થઈ રહ્યું છે, પાણીનું સિસ્ટમનું પુનઃ નિકાલ પુનઃ યુઝ ન થાય એના માટે આ પ્રિવેન્ટિવ પગલાં લેવામાં આવે છે. જ્યારે ખાતરી અમને આ બાબતની થઈ જશે કે એ પ્રકારે નિકાલ પાણીનું કરવામાં નહીં આવે તો જે અહીંયા સ્થાનિક દુકાનદારો છે એમને મુશ્કેલી ન પડે એ ધ્યાને લેતા અમે ખોલવાની કાર્યવાહી કરીશું. એ જે છે એમાં રેકોર્ડનો અભ્યાસ કરીને આગળની અમે કાર્યવાહી કરશું. એ અગેન રેકોર્ડ એનું મને અભ્યાસ કરવું પડશે અને જે પણ પરમિશન્સ છે એ બાબતે અભ્યાસ કરીને અમે આપને કહીશું.
સાહેબ, મહાનગરપાલિકા આમાં ભાજપના નેતા હશે તો કાર્યવાહી કરશે કે નહીં કરે?
બાબતે કોઈ આ પ્રશ્ન અત્યારે જે સિટીઝન સર્વિસીસ છે, લોકોને જે મુશ્કેલી પડે છે એ બાબતનો પ્રશ્ન છે, એ કારણે અમે આ પ્રિવેન્ટિવ પગલાં લીધા છે. બટ અગેન હું કહું છું, સ્થાનિક દુકાનદારોને મુશ્કેલી ન પડે અને જે વ્યક્તિની ભૂલ છે એને જ આ પ્રશ્ન ફેસ કરવો પડે એની અમે કાળજી લઈશું.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.